નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાયકી ક્ષેત્રે ડો.બાબા સાહેબ આંબેડકરથી નવાજવામાં આવ્યા. ભરૂચ જિલ્લા માં ઝગડિયા ગામના રહેવાસી હાલ તવરા ગામ ખાતે રહેતા અને છેલ્લા 24 વર્ષથી શિક્ષક તરીકે નર્મદા જિલ્લાની શ્રી ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ સંચાલિત આશ્રમ શાળામાં ફરજ બજાવતા શ્રી કિરણ કુમાર પી. બૌદ્ધ જેઓને ગાયકીમાં ખૂબ જ રસ હોય, કોઈ પણ પ્રકારની તાલીમ લીધા વિના મહંમદ રફી, કિશોર કુમાર, મુકેશજી જેવા ગાયકોના ગીતો સાંભળીને પોતાને રસતરબોળ કરી અનેક સંગીત સ્પર્ધાઓમાં ભાગ લઈ અલગ એવોર્ડ મેળવી તથા ઓફલાઈન અને ઓનલાઈન સ્પર્ધાઓમાં પણ ભાગ લઈ વિજેતા જાહેર થયા હોય, ગત વર્ષે પણ તેમણે અનેક એવોર્ડ આ સંગીત ક્ષેત્રે મેળવ્યા છે. ચાલુ વર્ષે ગ્રુપ ઓફ કંપનીસ બાબા સાહેબ એવોર્ડ સેમિલ ગુડા ઓડિશા ખાતે યોજાયેલી સંગીત ક્ષેત્ર ખાતેથી ગાયકી માં ડો.બાબા સાહેબ એવોર્ડ પ્રાપ્ત કરેલ છે. આ સમારોહમાં હાજર રહી શકાય એમ ન હોવાથી આ એવોર્ડ, સર્ટિફિકેટ અને મેડલ કુરિયર દ્વારા પ્રાપ્ત થયો હોય, તેઓએ આ એવોર્ડ મહાગુજરાત બૌદ્ધ સંઘના સંચાલકના હસ્તે પ્રાપ્ત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી. Patvi Gujarati News CO Raj Yusufbhai.